નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ નજીકના અસલાલી ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી બુટ ભવાની માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. જ્યાં અહીંયા બુટ ભવાજી માતાજીની સાથોસાથ શ્રી બ્રહ્માણી માતાજી તથા શ્રી કાલિકા માતાજી પણ બિરાજમાન છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય તૃતીય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે અહીંયા સુવર્ણ કળશની મંદિર પર સ્થાપના કરવામાં આવી છે. આપણી સાથે હાલ ગામના શ્રી રાજેન્દ્રભાઈ પટેલ, શ્રી પ્રવીણભાઈ અમીન તથા કૃષ્ણકાંત શાસ્ત્રીજી હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે?
નમસ્કાર, રાજેન્દ્રભાઈ પટેલ.
રાજેન્દ્રભાઈ, મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું?
શ્રી બુટ ભવાની માતાજી, અસલાલી મુકામે, અસલાલી મુકામ, અસલાલી, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ.
હા, અહીંયા કયા કયા માતાજી ભગવાન બિરાજમાન છે?
શ્રી બુટ ભવાની માતાજી, બ્રહ્માણી માતાજી, શ્રી કાળિકા માતાજી.
મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરાઈ?
આશરે 250 વર્ષ જૂનું આ મંદિર છે. 1951માં સરકારશ્રીના કાયદા અનુસાર ચેરિટેબલ ટ્રસ્ટ તરીકે રજિસ્ટર થયેલ ટ્રસ્ટ છે. હાલ ટ્રસ્ટ સમગ્ર કાર્યશૈલી અહીંયા કરવામાં આવે છે. વિવિધ ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, લોક ઉપયોગી કાર્યક્રમો કરવામાં આવે છે. મંદિર કમ્પાઉન્ડ આજુબાજુના તેમજ અમારા ગામના સમાજના સર્વે માણસો મંદિરનો વિવિધ ઉપયોગ કરતા હોય છે.
મંદિર દ્વારા અહીંયા બીજી શું શું પ્રવૃત્તિઓ, આયોજનો કરવામાં આવે છે, ધાર્મિક પ્રસંગો?
ધાર્મિક પ્રસંગોમાં નવરાત્રિ દરમિયાન આસો સુદ આઠમના રોજ માતાજીનું ખૂબ મોટું હવન કરવામાં આવે છે. છેલ્લા 3 વર્ષથી આજે તૃતીય પાટોત્સવનું આયોજન છે, તેમજ સુવર્ણ કળશનું આયોજન કરવામાં આવેલ છે. માતાજીનો જીર્ણોદ્ધાર કરે અને ત્રીજું વર્ષ આજે અમે પૂર્ણ કરી રહ્યા છે, એટલે તૃતીય પાટોત્સવનું આયોજન કરેલ છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવ્યું?
આજે સુવર્ણ કળશ પ્રતિષ્ઠા મહોત્સવ અમે યોજેલ છે. સુવર્ણ કળશમાં માતાજીના શિખર ઉપર અમે સોનાનો કળશ બનાવી અને મંદિર ઉપર બિરાજમાન કરેલ છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હું પ્રવીણભાઈ અમીન, આ ટ્રસ્ટનો પ્રમુખ છું. છેલ્લા 6 વર્ષથી સેવાઓ આપી રહ્યો છું અને બહુ ધાર્મિક સેવાઓ ચાલે છે અહીંયા. શું
કેવો હર્ષોલ્લાસ, આનંદ આજે આ કાર્યક્રમ?
આજે બહુ ખૂબ આનંદ છે, કારણ કે સુવર્ણ કળશ ચડાવવા અને સુવર્ણ કળશનું મહત્ત્વ બહુ મોટું છે. શું એ મહારાજ શ્રી સમજાવશે બધાને વચ્ચે. શું
માતાજી પ્રત્યે કેવી શ્રદ્ધા અને આસ્થા છે લોકો?
બધાને બહુ જ આસ્થા છે. માનો કે આજે 1000 માણસ ઉપરનું જમણવાર છે અહીંયા, સમજો બધાને જમાડવાના છે, પ્રસાદ આપવાનો છે 1000 માણસને. શું
નમસ્કાર.
સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર, મારું નામ કૃષ્ણકાંત શાસ્ત્રી છે. હાલ વર્તમાન માતાજીના બુટ માતાજીના પૂજારી શ્રી તરીકે નિમણૂક છું અને માતાજીનો આજે ઉત્સવ બહુ બહુ હર્ષ ઉલ્લાસથી મનાવવામાં આવી રહ્યો છે. સુવર્ણ કલશની સ્થાપના થઈ છે. એવું કહેવાય છે, બ્રહ્મરંધ્ર જેમ આપણું શરીર છે એમાં મસ્તક એ બ્રહ્મરંધ્ર છે, એમાં આ મંદિરના ઉપરનું શિખર એ બ્રહ્મરંધ્ર છે. આવતી ઉર્જા એ મંદિરની અંદર આવે, મા જગદંબાની કૃપાથી એ મૂર્તિના દર્શન માત્રથી આવેલા દરેક ભાવિ ભક્તોનું કલ્યાણ થાય છે. અને માતાજીનો અહીં વિશેષ મહાત્મ્ય છે. મા જગદંબા સાક્ષાત હાજરો હાજર અહીં બિરાજમાન છે, બુટ ભવાની બ્રહ્માણી શ્રી કાલિકા માતાજી. અને અહીંયા જે ભાવિ ભક્ત આવે છે સર્વ પ્રકારે એમના મનોરથ પરિપૂર્ણ કરે છે. મા જગદંબા હજારો પરચા પૂર્યા છે અત્યાર સુધીમાં અને બહુ પૌરાણિક મંદિર છે માતાજીનું અને બહુ ધાર્મિક પ્રસંગ ઉજવી રહ્યા છે આજે અને ખૂબ હર્ષ ઉલ્લાસ અને પ્રસન્નતા છે આજે.